મહેસાણા તાલુકાના લીંચ ગ્રામ પંચાયતના ઉપસરપંચ બિનહરીફ. નવા સરપંચે ચાર્જ સંભાળ્યો પણ નથી, એના બહાર દારૂની પોટલીઓની રેલમછેલ. શું નવા સરપંચ આના ઉપર કોઈ કાર્યવાહી કરશે કે જોવા જેવું? સરપંચ સાહેબ, જો થોડો સમય મળે તો તમારા વિસ્તારમાં એક આંટો મારજો. લીંચ ગ્રામ પંચાયતમાં બહારના ભાગમાં દેશી દારૂની ખાલી પોટલીઓ નજરે પડી. શું નવા સરપંચ ગામનો વિકાસ દારૂ બંધ કરાવીને કરશે કે નહીં? મહેસાણા તાલુકા પંચાયત ખાતે આજરોજ તારીખ અઢાર અને ઓગણીસ એમ બે દિવસ ઉપસરપંચની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા તાલુકાના લીંચ ગ્રામ પંચાયતનો કાળભાર સરપંચ તરીકે અશોકભાઈ આર ઠાકોર તથા ગ્રામ પંચાયતના દસ સભ્યોને સોંપાયો. આ બેઠકમાં સરપંચ અશોકભાઈ આર ઠાકોર અને ગ્રામ પંચાયતના દસ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસરપંચ તરીકે વિપુલભાઈ રમેશભાઈ પટેલને ઉપસરપંચ તરીકે બિનહરીફ નીમવામાં આવ્યા હતા. તલાટી કમ મંત્રી તથા તાલુકા પંચાયતના કર્મચારીના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગામના સરપંચ તરીકે બિનહરીફ તરીકે ચૂંટાયેલા અશોકભાઈ આર ઠાકોર અને ઉપસરપંચ વિપુલભાઈ રમેશભાઈ પટેલ દ્વારા લીંચ ગામને ગોકુળિયું ગામ બનાવવાનું આહવાન કરવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અ, આપનું નામ જણાવજો અને ઉપસરપંચ તરીકે જે આપની વરણી થઈ છે, શું કહેવા માંગશો?
મને જે ઉપસરપંચ ગામ સભ્યોને બિનહરીફ બનાવ્યા તે બદલ સભ્યોનો, ગામજનોનો હું આભાર માનું છું.
કયા કરા અ, કયા પ્રકારના કાર્યો સરપંચ સાથે રહીને ગામમાં વિકાસના કાર્યો કરશો?
સરપંચ સાથે રહીને ગામ ગોકુળિયું બનાવીશું. ગામને જે જરૂરિયાત હશે એ બંને જોડે રહીને ગામને પૂરી કરીશું.
ગામમાં એવા કયા મુખ્ય પ્રશ્નો છે જે હજુ સુધી સોલ્વ નથી થયા?
બોલો, તમે પૂછો તો બોલો.
અ, કયા પ્રકારના સમસ્યાઓ જે ગામમાં છે જે અત્યારે એ સોલ્વ કરશો અને ભવિષ્યમાં અ, વધુ વધુ ગામને સારું, સુંદર અને ગોકુળિયું ગામ બનાવશો?
ગામમાં રોડ, રસ્તા, પાણીની સગવડ તો છે, પણ બાકી હશે તો જરૂર જોડે રહીને બધી પૂરી કરીશું.
આપનું નામ જણાવજો અને અ, આજે જે ઉપસરપંચનું ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેવા માંગશો?
મારું પૂરું નામ ઠાકોર અશોકજી રામસંગજી, લીંચ સરપંચ. અને આજની વરણી એવી હતી કે ઉપ જે ઉપસરપંચ માટેની જે વરણી હતી એ મારા સાથી મિત્ર પટેલ વિપુલકુમાર રમેશભાઈને આજે સમરસ, કહેવાનો મતલબ કોઈ બિન કોઈ ફાર્મ આવ્યું નહોતું અને એમને બિનહરીફ જાહેર ઉપસરપંચ તરીકે એમની વરણી કરવામાં આવી છે આજે.
આગામી કયા કાર્યો કરવામાં આવશે સરપંચ પદે રહીને?
આગામી પાંચ વર્ષમાં અમે જોડે રહીને બંને સાથે મિત્રો એવા કામ કરીશું કે જે ગામમાં આજ દિન સુધી કોઈને ના કર્યા હોય એવા કરી બતાવીશું. ગટર લાઈન છે, પાણીની સમસ્યાઓ છે, સ્ટ્રીટ લાઇટ છે, પણ અન્ય જે બી સમસ્યાઓ છે અમે સાથે મળીને અને બંને મિત્રો જોડે રહી અને આ ગામમાં વિકાસના પંથે લઈ જઈશું એવું અમે તમને મીડિયાના માધ્યમથી ખાતરી આપીએ છીએ.
બાળકો માટે શિક્ષણ માટે શું કરશો ગામમાં?
બાળકો માટે બને એટલી અમે મહેનત એવી રીતે કરીશું કે કોઈને જરૂરિયાત છોકરા હોય એને અમે સ્કોલરશીપમાં મદદરૂપ થઈશું, ચોપડા લાવવામાં મદદરૂપ થઈશું, સ્માર્ટ હા થઈશું.
સ્માર્ટ વર્કનું ચાલુ કર્યું.
નાનામાં નાની સમસ્યા છે, ખેતરમાંથી આવતા છે તો સાધન વ્યવસ્થા પણ કરીશું એમના માટે.
અ, સરપંચ તરીકે તમે જે આજથી બેસો છો, પણ ગામની અંદર જે કહેવાય કે મોટું દૂષણ કહેવાય છે દારૂનું દૂષણ, જે આપણે પંચાયતના કમ્પાઉન્ડમાં જ અનેક જગ્યાએ દારૂની પોટલીઓ જોવા મળી, તો એ બાબતે આમ શું કહેવા માગશો?
હા, એ બાબતે હું એવું કહેવા માગીશ તો મેં તો આજ જ ચાર્જ હજી સંભાળ્યો છે, પણ આવું દૂષણખોર ફરી ના થાય અમે અમુક ગામમાં રજૂઆત પોલીસ જે ઓપીના ચાર્જ ઇન્ચાર્જ છે એમને પણ અમે રજૂઆત કરીશું, પીએસઆઈ લોકનાથ પીએસઆઈને પણ અમે રજૂઆત કરીશું અને આવું ફરી કોઈ ગામમાં અ અદૂષિત પ્રદૂષણ ના થાય અને દારૂની દારૂની બંધી કરીશું એવું અમે તમને ખાતરી આપીએ છીએ.